છે જગના સહુવાના, તન મન ધન આમ કરજો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા એનો 19મો અધ્યાય અને વચન 7માં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. યહૂદીઓએ તેને ઉત્તર આપ્યો કે અમારે નિયમશાસ્ત્ર છે, તે નિયમશાસ્ત્ર પ્રમાણે એણે મરણ દંડ ભોગવવો જોઈએ, કેમ કે એણે પોતે દેવનો દીકરો હોવાનો દાવો કર્યો છે. જે રાતે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પકડવામાં આવ્યા તે રાતે તેમણે શારીરિક વેદના અને પીડા સહી અને મનુષ્ય દ્વારા તેમનું અપમાન અને નિંદા કરવામાં આવી. એના પહેલાં પણ મનુષ્ય ઠઠ્ઠા અને ધિક્કાર કરતા રહ્યા. યહૂદીઓ પોતાના સ્વાર્થ અને પ્રભુ પ્રત્યેની ઈર્ષાને કારણે તેમની ઉપર દોષ લગાવતા રહ્યા અને તેમને મારી નાખવાનો પૂરો પ્રયત્ન તેઓ હંમેશા કરતા રહ્યા. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પાપરહિત જીવન, ચરિત્ર, બોધ અને કાર્યોને કારણે લોકોની સામે તેમનું પાખંડ જાહેર અને પ્રગટ થાય છે. ત્યારે તેઓએ સત્ય પરમેશ્વરના વચનને છોડીને સમરૂની તેને કહ્યો, જેનો અર્થ તે બહિષ્કૃત કર્યો. પ્રભુ ઈસુને ભૂત વળગેલો કહ્યો, તે શૈતાનની મદદથી ચમત્કાર કરે છે, તે ગાંડો છે તેમ કહ્યું અને તે વ્યભિચારથી પણ જન્મેલ છે એમ પણ એને ઠરાવવામાં આવ્યો. જે કંઈ દોષ થોપી શકાય તે સર્વ પ્રભુ ઈસુ પર થોપવામાં આવ્યા, તાકી તેમની નિંદા થાય અને તેમને મારી નાખવામાં આવે. આજે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તના વિષયમાં જ્યારે સુવાર્તા સંભળાવવામાં આવે છે ત્યારે સાંભળનારાઓ આવા પ્રકારના દોષ મૂકે છે, પરંતુ તેમણે ઈશ્વર હોવા છતાં પણ ઈશ્વર હોવાનું તેમણે પકડી ન રાખ્યું અને પોતાને આવીને ખાલી કરી દીધો અને એક દાસનું રૂપ ધારણ કરી દીધું. મનુષ્યની સમાનતામાં મનુષ્ય રૂપમાં પ્રગટ થયા, પોતાને નમ્ર કરી દીધો અને ત્યાં સુધી આજ્ઞાકારી રહ્યા કે મોતને પણ સહી લીધું, જેથી જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તે ઉદ્ધાર પ્રાપ્ત કરી શકે. પરમેશ્વર પુત્ર પર આજે તમે પણ વિશ્વાસ કરો એવી તમારા માટે ઈશ્વરને અમારી પ્રાર્થના છે.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.